મિત્રના અકસ્માતથી પ્રેરિત સંકલ્પથી માણેકપોરમાં આધુનિક પાંજરાપોળનું દાતાઓના હસ્તે લોકાર્પણ થયું. વર્ષ 2021માં મિત્રના ગંભીર અકસ્માત બાદ લેવાયેલા સંકલ્પના પરિણામે માણેકપોર ગામમાં રઝળતી અને દુર્ઘટનાગ્રસ્ત ગાયોના સંરક્ષણ માટે અત્યાધુનિક પાંજરાપોળનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સેવા કાર્ય માણેકપોરના રહેવાસી જીતેન્દ્રસિંહ પ્રભાતસિંહ વાસિયાના દ્રઢ નિશ્ચય અને ગ્રામજનોના સહયોગથી સાકાર બન્યું છે. શરૂઆતમાં મિત્ર દ્વારા જમીન અને તબેલો 5 ગાયો સાથે ગૌસેવા માટે ઉપલબ્ધ કરાવતા આ કાર્યનો આરંભ થયો હતો અને છેલ્લા 4 વર્ષથી અત્યારે 485 ગાયોનું ભરણ પોષણ વિવિધ સહયોગથી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન હતું. ટ્રસ્ટના પ્રમુખ જીતેન્દ્રસિંહ વાસિયાએ દાતાઓ અને સમાજના સહયોગ બદલ આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે મોટા દાતાના સહયોગથી ગાયો માટે પોતાનું ઘર બનાવવું શક્ય બન્યું છે. આ પાંજરાપોળ રઝળતી ગાયોને યોગ્ય આશ્રય, ઘાસચારો, પાણી અને તબીબી સારવાર પૂરી પાડશે તેમજ માર્ગ અકસ્માતોમાં ઘટાડો લાવવામાં મદદરૂપ બનશે.
મારું નામ દીપકભાઈ રમણભાઈ પટેલ, ગામ આફવા, હાલ યુએસએ. આજ રોજ આજના મકર સંક્રાંતિના પવિત્ર દિવસે
સેવાની બાબતમાં બહુ જ મોટી
બારડોલી વિભાગ પાંજરાપોળ અને ગૌસેવા ટ્રસ્ટ એક નવું સોપાન, નવું સંકુલનું ઉદ્ઘાટન કરી રહ્યું છે.
કોઈકને કપટી માટે સેવા કરવી છે, કોઈકને હસ્તી માટે સેવા કરવી છે,
આ સંસ્થા 5 વર્ષથી આ કાર્યરત હતી, પણ એ બીજાના ભાડાના તબેલાની અંદર આ સંસ્થાનું કામ ચાલતું હતું.
કોઈકને પાયામાં જઈને સેવા કરવી. અમેરિકામાં એક બાળક વર્ષો પહેલા, આજથી 15-20 વર્ષ પહેલા, એક બાળક એક ચિત્રકામ ડ્રોઈંગ કરે તો એને એમ કહ્યું કે તારે નેચરનું ડ્રોઈંગ બનાવ.
આ સંસ્થાનો જન્મ બારડોલી પ્રદેશની અંદર 5-6 વર્ષ પહેલા એક વિચાર આવેલો, એક્સિડન્ટ થાય, કોઈ ટ્રકવાળો ગાય માતાને ઠોકી જાય કે કોઈ પણ પશુને ઠોકી જાય, અથવા તો એ ગાય બજારમાં ચાલતી હોય તેને લઈને કોઈ મનુષ્ય, કોઈ પરિવાર સ્કૂટર પર ટ્રાવેલ કરતો હોય તેને લઈને તે એક્સિડન્ટમાં ઇન્વોલ્વ થાય અને એ એક્સિડન્ટને લઈને ગાય કાં કોઈ પણ પશુ એ ગંભીર રીતે ઘાયલ થયેલું હોય છે.
એટલે વૃક્ષો હોય, ડુંગર હોય, નદી હોય, આ બનાવ. બાળકે બનાવી દીધું અને પછી એને બધામાં એને કાળો કર્યો. એટલે એના શિક્ષક એને એવું કહ્યું કે દીકરા, ડુંગર આટલા કાળા નહીં આવે, સૂરજ કાળો નહીં આવે, નદી કાળી નહીં.
હવે એ ઘાયલ થયેલું રોડ પર પડેલું હોય છે અને તેનું શું કરવું નહીં, એના પરથી એક આઈડિયા આવેલી 5 વર્ષ પહેલાં.
તો દીકરો કશું બોલતો નથી, ડ્રોઈંગ થઈ. બીજે દિવસે એને કમળના ફૂલનું ચિત્ર બનાવ્યું.
એ ભાવેશભાઈ બાબીન એ અત્યારે વાત કરી, તેનાથી આ શરૂઆત કરેલી અને શરૂઆતના દિવસોમાં અહીં માણેકપોર મુકામે એક ખેડૂતભાઈના તબેલામાં ચાલુ કરેલું.
એ દીકરો કમળના ફૂલનું ચિત્ર બનાવી દે છે, અંદર પાછો કાળો કરે. એટલે પેલા શિક્ષક એને કહે છે કે આ કાળો કલર નહીં આવે, એ લાલ રંગનો છે, એ સફેદ રંગનો.
ત્યારબાદ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, સંજયભાઈ એવા ઘણા દાતારોએ દાન આપ્યું, ભૂમિ દાન આપ્યું અને 6 થી 7 વીંગા આ જમીન એક્વાયર કરી અને એની અંદર એક સરસ મજાનું ગૌશાળાનું પાંજરાપોળ ગૌશાળા, ગૌશાળા બટ તેની સાથે ગૌ સેવા, આનું એક આજે ઉદ્ઘાટન પ્રસંગ ચાલી રહ્યો છે.
બાળક કશું બોલતો નથી, એમને થઈ જાય. શિક્ષક બીજા દિવસે એ પેલા પ્રિન્સિપલને, હેડને ફરિયાદ કરી, બેટા, બાળક કોઈ પણ વસ્તુમાં કાળો જ રંગ છે, કાળો જ રંગ છે.
અને અત્યાર પછી જે આજે તમે જોઈ, જે દાતાઓએ દાન આપેલું, નવા દાતાઓએ દાન આપ્યું, એ દાન આપીને આ સંકુલને અમારી પરિસ્થિતિ એઝ એક one of the trustee member તરીકે કેવી રીતે જે લોકોનો હેતુ છે, લોકોનો આસ્થા છે, એ આસ્થાને કેવી રીતે અમે ખડા ઉતરીએ અને એ આસ્થા જળવાયેલી રહે અને ગૌ માતાની સેવા થતી રહે એવી આશા અપેક્ષા સાથે હું તદુપરાંત મારું ટ્રસ્ટ મંડળ અને તેના કરતાં પણ બીજા એવા 50 માણસો છે કે આ સંસ્થાથી જોડાયેલા છે.
એટલે પેલા હેડમાસ્ટરને કહે કે હું આજે જોયું. એટલે બાળકને એવું કહે કે તું નદીનું ચિત્ર બનાવ. બાળક ફરી પાછું કાળો છે. એટલે હેડમાસ્ટરને એમ થાય કે એને કઈ સાયકોલોજીકલ પ્રોબ્લેમ અને એનું મગજની બીમારી છે. એટલે એના કોઈ સાયકાટ્રિસ્ટને બોલાવે, ચાઇલ્ડ સાયકોલોજીસ્ટને બોલાવે, આખી ટીમ ભેગી થાય. બાળકનું કાઉન્સેલિંગ કરે, 7 દિવસ સુધી કે બાળકના બધા
એ નહીં માણસો રાત ને દિવસ મહેનત કરી આ સંસ્થાને નેક્સ્ટ લેવલમાં લઈ જવા માગે છે. તો અગેઇન હું આજના નિમિત્તે સર્વ દાતારો જેણે દાન આપ્યું, જે દાન આપવાના છે, સર્વનો હું સંસ્થા વતી આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જીતેન્દ્રસિંહ પ્રભાતસિંહ વાસિયા. હું બારડોલી વિભાગ પાંજરાપોળ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આ કાર્ય 2021થી અમે કરીએ છીએ, પરંતુ અત્યાર સુધી એક ભાઈએ અમને જમીન આપી હતી, એના જમીન પર 4 વર્ષ અમે પૂરા કર્યા છે. પરંતુ આજે આ ગૌ માતાની દેનથી પોતાના ઘરમાં ગૌ માતાના આજે અમે પ્રવેશ કરાવ્યો છે. ત્યારે હું આ પ્રવેશ કરાવ્યા વતી હું આજે પ્રજાને જણાવવા માગું છું કે ખરેખર ગૌ સેવા એ પ્રભુ સેવા, ગૌ સેવા એ બહુ મહત્વનું દાન છે. તો હું આપ સૌને વિનંતી કરું છું કે આપના ઘરમાં કોઈ બર્થડે હોય, કોઈની મરણતિથિ હોય, તો આ મરણતિથિના દિવસે આપણે ઘણા કાર્યક્રમો કરીએ છીએ, પરંતુ જો એ મરણતિથિના દિવસે ફક્ત 11,000 રૂપિયાનું દાન કરીએ તો એક દિવસના ફક્ત આપણે 30 રૂપિયા, પ્રતિદિન 30 રૂપિયાની બચત કરવાની હોય છે. પરંતુ આપણે આપણા જીવન માટે એસઆઈપી કરાવીએ છીએ કે આપણને ઘડતર માટે, આપણા છોકરાઓ માટે એસઆઈપી કરી પૈસા બેંક બેલેન્સ કરાવે છે, પણ આપણા જીવનનું એસઆઈપી કે આ જીવનનું એસઆઈપી છે ગૌ માતાનું દાન. જો આપણે જીવનનું એસઆઈપી ફક્ત એક વર્ષ કરશું તો આપણા કુટુંબના કોઈક, આપણા આજુબાજુના કોઈકને આપણી આ એક 11,000ના એસઆઈપીથી કોઈનું જીવન બચશે. તો ખરેખર હું આજે આ માધ્યમથી કહું છું અને લોકોને સંદેશો આપવા માગું છું કે ખરેખર તમારી પણ જીવનની એસઆઈપી કરો. આ 11,000 રૂપિયાની એસઆઈપી કરવાથી તમારું કોઈનું જીવન પણ બચે છે અને આપણા કુટુંબનું પણ જીવન બચે એવી આશા રાખું છું.